નમસ્કાર મિત્રો, જય માતાજી. 3 ઓક્ટોબરથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. વર્ષમાં બે મુખ્ય નવરાત્રી હોય છે, એક ચૈત્ર નવરાત્રી અને બીજી શારદીય નવરાત્રી. ભક્તો નવરાત્રી દરમિયાન દરરોજ માં દુર્ગાના 9 અવતારની પૂજા કરે છે. આ સાથે દેવીને પ્રિય પ્રસાદ પણ ચઢાવવામાં આવે છે. કેટલાક ભક્તો આ સમયગાળા દરમિયાન 9 દિવસ ઉપવાસ કરે છે, જ્યારે કેટલાક લોકો જોડીમાં ઉપવાસ કરે છે. આ દરમિયાન લોકો ખાવા પીવા અંગે ઘણીવાર મૂંઝવણ અનુભવે છે. હેલ્થ પ્રોબ્લેમથી બચવા માટે આવો જાણીએ નવરાત્રી દરમિયાન શું ખાવું અને શું ન ખાવું. તો ચાલો ફટાફટ જાણી લો. નવરાત્રીના ઉપવાસ દરમિયાન શું ખાવું? 1. નવરાત્રીના ઉપવાસ દરમિયાન દૂધ અથવા તેનાથી બનેલી વસ્તુઓ ખાઈ શકાય છે. તમે દૂધ સાથે ઘણા પ્રકારના શેક અને સ્મૂધી બનાવી શકો છો. જો તમને ડાયાબિટીસ હોય તો કુદરતી ખાંડનો વિકલ્પ પસંદ કરો, જેમ કે ગોળ, મધ, ખજૂર અથવા સ્ટીવિયા. તેની સાથે ભોજનમાં દહીં, છાશ અથવા રાયતાનો સમાવેશ કરો, કારણ કે તે ઉપવાસ દરમિયાન પાચનની સમસ્યાઓને અટકાવશે અને તમારું એનર્જી લેવલ પણ હાઈ રાખશે. પ્રોટીનની માત્રા માટે ચીઝને ખોરાકમાં સામેલ કરવી જોઈએ. 2. ઉપવાસ દરમિયાન પુષ્કળ ફળો અને શાકભાજી ખાઓ. બટેટા, શક્કરિયા, દૂધી, કોળું, પાલક, કાકડી, ગાજર અને તમામ પ્રકારના ફળો જેવા કે કેળા, સફરજન, તરબૂચ, પપૈયા, દ્રાક્ષનો સમાવેશ કરવો જોઈએ. 3. સામા ચોખા, ઘઉંનો લોટ, સાબુદાણા, રાજગરા, સિંગેરાનો લોટ, રોટલી, પૂરીઓ, ચિલ્લા, મરચાં અને તમારી મનપસંદ વાનગી બનાવવામાં ખૂબ ઉપયોગી થશે. 4. નવરાત્રીના ઉપવાસ દરમિયાન રોક મીઠું ખાવું જોઈએ. આ સિવાય તમે જીરું, લવિંગ, તજ જેવા મસાલા પણ ઉમેરી શકો છો. કોલેસ્ટ્રોલ અને બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવા માટે મસાલા જરૂરી છે. 5. ડ્રાયફ્રૂટ્સ એ પ્રોટીન, વિટામિન અને ખનિજોનો ભંડાર છે. તમારા નવરાત્રીના આહારમાં ડ્રાય ફ્રૂટ્સનો સમાવેશ કરો. તમે દિવસભર મુઠ્ઠીભર અખરોટ, બદામ, ખજૂર, પિસ્તા અને કિસમિસ ખાઈ શકો છો. નવરાત્રીના ઉપવાસ દરમિયાન શું ન ખાવું? 1. નવરાત્રી દરમિયાન તામસી ખોરાક ખાવાની મનાઈ છે. આમાં ડુંગળી અને લસણનો સમાવેશ થાય છે. આને તમારા નવરાત્રીના આહારમાં સામેલ ન કરવા જોઈએ. 2. ઉપવાસ દરમિયાન તમારા નિયમિત લોટ જેવા કે ઘઉં, ચોખા, મકાઈ, સોજી, મેંદાનો લોટ અને તમામ પ્રકારના કઠોળનો ત્યાગ કરવો. 3. નવરાત્રી વ્રત દરમિયાન નિયમિત મીઠું, હળદર, કરી પાવડર, ધાણા, સરસવ ન ખાવા જોઈએ. 4. આ બધી વસ્તુઓ સિવાય આલ્કોહોલ, ઈંડા, માંસ બધી વસ્તુઓ વર્જિત છે. તો મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો અને કોમેન્ટમાં જય માતાજી અવશ્ય લખજો. ધન્યવાદ.